Vadodara માં સ્મશાનનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara ના સ્મશાનોનું કામકાજ આઉટસોર્સિંગથી હવે ખાનગી સંસ્થાઓને સોંપાયું છે અને જેને લઈને લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કરીને છાણી ગામની વાત કરીએ, છાણી ગામના લોકો આ મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને છાણી ગામ બંધનું એલાન પણ ગ્રામજનોએ આપ્યું છે. ગ્રામજનો દ્વારા સ્મશાનના આઉટસોર્સિંગ થી બંધ કરી ખાનગી સંસ્થાને સોંપવાની જે કામગીરી Vadodara મહાનગરપાલિકાએ કરી છે તેનો વિરોધ નોંધાવ્યો છે. હાલ છાણી સ્મશાનનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. થોડા દિવસ પૂર્વે જ ભાજપ અને કોંગ્રેસના અગ્રીમો મોતનો મલાજો ન જાળવી શક્યા અને સ્મશાન પાસે જ આમને સામને આવી ગયા હતા, તેવામાં ફરી આ મુદ્દો જાગ્યો છે અને આ વખતે ગ્રામજનો મેદાનમાં આવ્યા છે. ખાનગીકરણનો વિરોધ કરી રહ્યા છે ગ્રામજનો. આ છાણી સ્મશાનની વાત કરીએ તો છેલ્લા પચાસ વર્ષથી ધર્મદા ટ્રસ્ટ અહીં નિઃશુલ્ક સેવા આપતું હતું, પરંતુ હવે Vadodara મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે આઉટસોર્સિંગને બદલે હવે ખાનગી સંસ્થાઓને કામ સોંપી દેવામાં આવ્યું છે અને ત્યારે આખા છાણી ગામના લોકો દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે અને ખાનગીકરણનો વિરોધ કરવામાં આવ્યો છે.
એ પાછો એનો ઇન્ટરવ્યુ ની પડતા.
અમારે મસાન બચાવો જે કોન્ટ્રાક્ટ બેઝ પર સરકાર આ કોર્પોરેશન આલવા માગે છે એનો અમે તદ્દન વિરોધ છે. એટલે અમે સમગ્ર નાગરિકો સમાજે બધા નક્કી કર્યું કે અમે રવિવારે સવારેથી બપોરના એક લગીને આખું ગામ બંધ રહેશે અને પેટ્રોલ પંપથી માંડીને બધું આજે બંધ છે. અને અમે ઉડતી હવામાં જાણ્યું કે બિલ અને કલાલી ત્યાં એમના ધારાસભ્યોના કહેવાથી હમણાં કોઈ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરને મસાનમાં એન્ટ્રી આપી નથી. એટલે પછી અમે અમારા ધારાસભ્યનો કોન્ટેક્ટ કર્યો તો અમારા ધારાસભ્યએ એવું કીધું કે હમણાં મારી વાઈફ થોડીક એડમિટ છે એટલે મારે ચર્ચા થાય એમ નહીં. એટલે આપણે કીધું ચલો ઓકે. એટલે આજે હું ટીવીના માધ્યમથી સત્તાધારી પક્ષ હોય કે જે તે અધિકારીએ આ નિર્ણય કર્યો હોય કોન્ટ્રાક્ટ પર બેઝ પર મસાન આપવાનો, એ વિચારી સમજી અને નિર્ણય બદલી કાઢે, નહીં તો આગળના દિવસોમાં એમને પરિણામ ભોગવવા તૈયાર રહે. એ અમારા નાગરિકો વતી બધા પૂરી જોશમાં છે, કોઈને કહેવા જવું નહીં પડતું, એટલા જોશમાં છે. એટલે અમને એવું દેખાય છે જો આપ વિચાર નહીં બદલે તો પરિણામ એમને ભોગવવાનો વારો આવશે.
અમારે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિનો સખત વિરોધને કારણે જ ઉતરવું પડ્યું, કારણ કે કોઈ પણ જાણ કર્યા વગર, પહેલાં પહેલું તો એ દુઃખ અમને એટલે થયું કે સાત તારીખે કોર્પોરેશને અમારા ટ્રસ્ટને જાણ કર્યા વગર ત્યાં એમનું બોર્ડ મારી દીધું. અમને જાણ કરી હોત તો અમે એ રીતે જાત અને એ રીતે વાતચીત કરત, પણ આ તો ખબર નહીં આજ દિન સુધીમાં એકદમ જ એમણે બોર્ડ મારીને જાહેર કરી દીધું કે ભાઈ હવે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપ્યું છે એટલે કોન્ટ્રાક્ટ વહીવટ કરશે અહીંથી. એટલે એનું અમને જે દુઃખ થયું એના લીધે અમારા ટ્રસ્ટની જે સેવાઓ જે કરે છે અને એ સેવા સતત ચાલુ રહે એના માટે અમારે આ રોડ પર આજે આવવું પડ્યું છે. એ તો આ તંત્રની જે ખરેખર જે એ લોકોએ પહેલાં પહેલું તો એકત્રીસ સ્મશાનનો સર્વે કરવાનો હતો, જે બૂમ આવતી હોય એના માટે, અને એ કર્યું નથી. અને કોકનો પાપનો ઘડો આ બીજા બધા ટ્રસ્ટીઓ પર ફોડીને અને એમણે આજે હસ્તક્ષેપ કરીને આજે ટ્રસ્ટનો કબજો લઈને જે કોન્ટ્રાક્ટરને સોંપી દીધું છે એ ખરેખર ખોટો નિર્ણય કરેલો છે. અને આની લીધે કોન્ટ્રાક્ટ પ્રથાના લીધે અત્યારે તમે જોઈ શકશો કે શહેરી વિસ્તારમાં જે સ્મશાને જો એ લોકો અંતિમ ક્રિયા માટે જાય છે તેમને કેટલી મુશ્કેલીઓ છે. અમારા સ્મશાનમાં જ અત્યારે આ લોકોએ વડના અને પીપળાના અડધા બરેલા લાકડા નાખી ગયા છે. ખરેખર આ હિન્દુ સમાજ પ્રમાણે આપણે વડ અને પીપળાનું પૂજન કરીએ છીએ અને અડધા લાકડેલા તો કોઈ દિવસ મારી સમજ પ્રમાણે કે હું અંતિમ ક્રિયામાં આજે પાંચસો વાર ગયો હશે, પણ મેં કોઈ દિવસ એવું નહીં જોયું કે ભાઈ અડધા બરેલા લાકડાથી કે ભાઈ એનાથી અગ્નિદાહ આપ્યો હોય કે ભાઈ કોઈ વડનું લાકડું હોય કે કોઈ પીપળાનું હોય. આ લોકો ખરેખર કોન્ટ્રાક્ટને આપી અને મને તો એવું લાગે છે કે હિન્દુ સંસ્કૃતિને મિટાવવા માગી રહ્યા છે. જય લગીન સંતોષ નહીં થાય તય લગીન અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું. અમારો આગળનો કાર્યક્રમ અમે બુધવારનો નક્કી કર્યો છે, એ અમને તમને ટેલિફોનિક જાણ કરીશું અને શું કાર્યક્રમ છે એની તમને જાણ કરીશું. બાળુભાઈને જાણ કરી તો બાલુભાઈએ એવું કીધું કે ભાઈ હું અત્યારે મારી વાઈફ બીમાર છે એટલે હું દવાખાને છું, તમે કે પિંકીબેન સોની મેયર જોડે વાતચીત કરી લો, એ તમારું સમાધાન કરશે. જો પિંકીબેન સોની અને સ્ટેન્ડિંગ ચેરમેનને સમાધાન કરવાનું હોત તો અમારી જોડે કારનું કરી નાખ્યું હોત. એમને અમને કોઈ રિપ્લાય કે કોઈ જવાબ નહીં આપ્યો એટલા માટે તો અમે આજે તમને ફોન કર્યો. બીજી એક વાત કે ભાઈ આપણા પ્રમુખ સાહેબે જે જાહેરાત કરી કે ભાઈ આ જે તે સ્મશાન જે ચાલી રહ્યા છે, જે તે ટ્રસ્ટો ચલાવે છે એ સારી રીતે ચાલે છે અને સેવાકીય પ્રવૃત્તિ તે ચાલવા દો, બીજાનું તમે વિચારો અને બીજા હવે જો તમારે કોઈ સંસ્થા ચાલતી હોય તો એમને આપો. તો એ ધારાસભ્ય અને સ્ટેન્ડિંગ કમિશનરના મોં તમે જોયા હતા? મને તો એવું લાગે છે કે એમની મિલીભગત લાગે છે આ કોન્ટ્રાક્ટમાં. એમના જે હિતેશભાઈએ જે નિવેદન આપ્યું એમાં કોઈ ઉત્સાહ નહોતો દેખાતો. અમે જે વિડીયોના માધ્યમથી જે ફૂટેજ જોયા એમાં સ્ટેન્ડિંગ ચેરમેન અને જે ધારાસભ્ય અને મેયર હાવ પડી ગયેલું મોઢું હોય એવું મને લાગતું હતું.